નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં હવે બુટલેગરો અંગ્રેજી શરાબના પેટીઓના જથ્થાને ઘુસાડવા માટે નવી નવી તરકીબ ચલાવી અને દિમાગ દોડાવી રહ્યા છે. ભૂતકાળમાં બુટલેગરોએ સિમેન્ટ કોન્ક્રીટના મિક્સર મશીનના ટ્રકનો ઉપયોગ કર્યો હતો, ત્યાર પછી એલપીજી ગેસ ટેન્કના કન્ટેનરનો ઉપયોગ કર્યો હતો, પેટ્રોલ ડીઝલના કન્ટેનર ટ્રકનો ઉપયોગ કર્યો હતો. ત્યારે આ તમામ ટ્રક કન્ટેનર બુટલેગરોનો અંગ્રેજી શરાબના પેટીઓનો જથ્થો પકડાઈ ચૂક્યો છે. ત્યારે હવે બુટલેગરોએ નવી તરકીબ શોધી કાઢી. આઈસર ટ્રકમાં ધાતુની વોટર ટેન્કમાં છુપાવીને અંગ્રેજી શરાબના પેટીઓનો જથ્થો સગે વગે કરવાના સમયે ભરૂચ એલસીબીએ દહેજ હાઈવે પરથી એક હોટેલ પાસેથી 85 લાખના અંગ્રેજી શરાબ સાથે 1 કરોડથી વધુના મુદ્દામાલ સાથે રાજસ્થાનના બાડમેર નિવાસી જેસારામ વિષ્ણારામ જાટની ધરપકડ કરી, જ્યારે મુખ્ય સૂત્રધાર રાહુલ વોન્ટેડ ને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે અને આરોપી વિરુદ્ધ દહેજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.